અને જે એટેક કર્યો એને એટેક સિંધુટ કીધું છે મોટા ભાગના દેશોએ ભારતને સપોર્ટ પણ કર્યો છે ભારતને સપોર્ટ એટલા માટે કર્યો છે મોટા ભાગના દેશો આતંકવાદની વિરુદ્ધ છે આતંકવાદ ફક્ત પાકિસ્તાનના લોકો ઈ બીજાને જ નુકસાન કરે છે એવું નથી ખુદ પાકિસ્તાનની અંદર પણ આતંકવાદીઓ પાકિસ્તાનને પણ નુકસાન કરી રહ્યા છે આજે જે પાકિસ્તાનનો સાવ સફળ કરી નાખો જોઈએ દુનિયામાં એટલા માટે થઈને કોઈ પણ રાષ્ટ્રનો સફાયો કરવાની વાત હોય પણ એની મનોવૃત્તિ છે હંમેશા એનો વળતો જવાબ મળે જ છે પણ જવાબની અંદર કોનો એટેક જોરદાર છે અને કોનો રિવર્સ એટેક જોરદાર છે એ જ પરિણામ લાવે છે અને પાકિસ્તાનની કોઈ તાકાત નથી કે હિન્દુસ્તાન સામે ટકી શકે અને એ વધુ પ્રમાણમાં હિન્દુસ્તાનના લોકોને નુકસાન કરી શકે એટલા માટે થઈને વડાપ્રધાને અત્યારે નહીં આ પહેલા પણ એને કહ્યું હતું સભામાં અને વડાપ્રધાન નું હંમેશા જે કરી શકે એ જ બોલે છે અને જે બોલે છે એ કરી બતાવે છે